શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય 16મો, જેમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવફળની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો મહાકાલ જ્યોતિર્લિંગનું મહાત્મયમાં ઋષિઓ બોલ્યા, હે સુત, વ્યાસની કૃપાથી તમે સર્વ વસ્તુ જાણો છો. ખરેખર જ્યોતિર્લિંગની કથા સાંભળવી અને અમને તૃપ્તિ થતી નથી. માટે હે પ્રભુ, તમે અમારા પર ખાસ અતુલ્ય કૃપા કરી હવે ત્રીજું જ્યોતિર્લિંગ અમને કહો. સૂત બોલ્યા, હે બ્રાહ્મણો, હું ધન્ય તથા કૃતજ્ઞ થયો છું, કેમ કે આપ શ્રીમાનો મને સમાગમ થયા છો. ખરેખર સજ્જનોનો સમાગમ ધન્યવાદને પાત્ર છે. આથી પોતાનું ભાગ્ય માની હું પાપોનો નાશ કરનારી અને અતિ પવિત્ર દિવ્ય કથા તમને કહું છું, તમે આદરથી સાંભળજો. અવંતી અથવા તો ઉજ્જયંતી નામની સુંદર નગરી છે. તે શિવને પ્રિય હોય સર્વ પ્રાણીઓની મુક્તિ દેનારી, મહાપવિત્ર તથા લોકોને પાવન કરનારી છે. ત્યાં શંભુ કર્મોમાં તત્પર રહેનાર એક શ્રેષ્ઠ બ્રાહ્મણ હતો. તે બ્રાહ્મણ વેદોનું અધ્યયન કરનાર, વેદકર્મમાં સર્વકાળ રમનાર, અત્રિહોત્રી ધારણ કરનાર અને શિવપૂજામાં સર્વકાળ આસક્ત હોય દરરોજ શિવની પાર્થિવ મૂર્તિની પૂજા કરતો હતો. વેદ ઉપર સર્વદા પ્રિય રાખનાર તે વેદ પ્રિય નામનો બ્રાહ્મણ સર્વકાળોમાં ફળ પ્રાપ્ત કરી લીધા અને છેવટે ઉત્તમ જ્ઞાનમાં પરાયણ થઈ સત્પુરુષોની ગતિ એટલે કે મુક્તિ પ્રાપ્ત કરી. હે શ્રેષ્ઠ મુનિઓ, તે બ્રાહ્મણોને ચાર પુત્ર હતા. તેઓ પણ તેના જેવા જ કાયમ શિવપૂજામાં તત્પર તથા હંમેશા માતા પિતાથી નહીં ઉતરતા રહેતા હતા. તેઓમાં સૌથી મોટો દેવપ્રિય, તે પછીનો પ્રિય મેઘા, ત્રીજો સુક્તુક નામનો તથા ચોથો ધર્મકર્તા સુવ્રત નામે હતા. તેઓના પુણ્ય પ્રાપ્તિથી પૃથ્વી પર અજવાળિયામાં જેમ ચંદ્ર વધે તેમ નિરંતર સુખ વધવા લાગ્યું. વળી તેમના ગુણો પણ સુખકારક હોય ત્યાં વધવા લાગ્યા, જેથી તે કાળે એ નગરીમાં બ્રહ્મતેજમય બની રહ્યું. એ અરસામાં ત્યાં જ ઉત્તમ વૃત્તાંત બન્યું. તેને હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મેં જે રીતે સંભળાવ્યું છે તે રીતે હું તમને કહું છું, તમે સાંભળો. રત્નમાલ પર્વત ઉપર દૂષણ નામે મોટો અસુર રહેતો હતો. તે દૈત્યોનો રાજા હોય ધર્મ પર કાયમ દ્વેષ કરનારો તથા બળવાન હતો.
બ્રહ્મના વરદાનના લીધે તેણે જગતને તુચકારી કાઢ્યું અને દેવોને જીતી લઈને તેમના સ્થાને હાંકી કાઢ્યા. જેમ સિંહ સસલાનો નાશ કરી નાખે તેમ એ દુષ્ટ અસુરે પૃથ્વી પર સર્વ વેદધર્મો તથા ધર્મોની સંપૂર્ણ નાશ કરી નાખ્યો. જેટલા વેદધર્મો હતા તે બધા તેણે દૂર કર્યા અને દરેક તીર્થમાં તથા ક્ષેત્રમાં જે ધર્મ હતો તેણે પણ તેને દૂર કર્યો. કેવળ એક અવંતિકા નગરી જ વેળા ધર્મને લીધે સુંદર દેખાતી હતી એમ તેણે વિચાર કરી જે કર્યું હતું તે સાંભળો. તે મહાસુર દૂષણે ઘણા સૈન્યને સાથે રાખીને નગરીમાં રહેતા સર્વ બ્રાહ્મણોને ઉપદેશીને તે નગરી ઉપર ચડાઈ કરી. તે દૈત્ય બ્રાહ્મણોનો દ્રોહ કરનાર મહા નીચ બની મોટા દૈત્યોને બોલાવી આ વચન કહ્યું. દૈત્ય બોલ્યા, આ દુષ્ટ બ્રાહ્મણો મારું વચન કેમ માનતા નથી? આ વેદધર્મમાં તત્પર રહે છે, માટે મારા અભિપ્રાય પ્રમાણે તેઓ શિક્ષાને પાત્ર છે. મેં લોકમાં બધા દેવો તથા રાજાઓને હરાવ્યા છે તો હે શ્રેષ્ઠ દૈત્યો, આ બ્રાહ્મણોને શું વશ નહીં કરી શકાય? જો તેઓને જીવવાની ઈચ્છા હોય તો શિવનો ધર્મ તથા વેદોનો પરમ ધર્મ ત્યજી દે, ભલે સુખ ભોગવનાર થાય, નહીં તો તેઓના જીવ માટે પણ સંચય નથી. મેં સત્ય કહ્યું છે માટે તમે શંકારહિત થઈને કાર્ય કરો. સૂત બોલ્યા, એવો નિયમ કરી તે ચારેય દૈત્યો ચારેય દિશાઓમાં પ્રથમ પ્રલયકાળની જેમ અગ્નિઓને સળગી રહ્યા હતા તેમ સળગી રહ્યા હતા. વિનાશ કરવા લાગ્યા. પેલો બ્રાહ્મણે દૈત્યોનો ઉધમ સાંભળી દુઃખ ન પામ્યા. તેઓ તે શિવનું ધ્યાન કરવામાં તત્પર રહ્યા. એ બ્રાહ્મણોએ એ વેળા ધૈર્યનો આશ્રય કર્યો અને શ્રેષ્ઠ ધ્યાનથી તેઓ લગાર ચલિત ન થયા. તેઓએ ખાતરી હતી કે શિવની આગળ એ રાકડા દૈત્યો કોણ માત્ર છે? એવામાં પેલા દૈત્યોએ પણ એ પવિત્ર નગરીને ઘેરી લીધી ને લોકોને પીડવા માંડ્યો ત્યારે એ લોકો પેલા બ્રાહ્મણ પાસે આવ્યા. લોકો બોલ્યા, હે સ્વામી, હવે શું કરશું? દુષ્ટો આવી પહોંચ્યા છે. ઘણા લોકોને તેઓએ મારી નાખ્યા છે. હવે તો તેના ઘણા જ નજદીક આવી પહોંચ્યા છે. ત્યારે સૂત બોલ્યા, એ લોકોનું એવું વચન સાંભળી વેદપ્રિયાના પુત્રએ બ્રાહ્મણે શંકર પર સદા વિશ્વાસુ હોય તેમને આ વચન કહ્યું. બ્રાહ્મણ બોલ્યો, આપણી પાસે દુષ્ટોને ભય ઉપજનારું સૈન્ય નથી તેમજ શસ્ત્રો પણ નથી કે જેથી તેઓને હાંકી કઢાય. આ લોકમાં હર કોઈ સામાન્ય પણ જે આશ્રય હોય છે તેનું પણ અપમાન થઈ શકતું નથી, તો પછી આપણે તો સમર્થ શિવના આશ્રિત છીએ એટલે અહીં આપણું અપમાન કેમ થશે? તો અહીં આપણું અપમાન કેમ થશે?
નહીં જ થાય એ નક્કી છે. પ્રભુ શંકર આજે અસુરોના ભયથી આપણું રક્ષણ કરશે. ભક્તવત્સલ શિવ સિવાય બીજા કોઈ પ્રકારે લોકમાં આપણને શરણ નથી. સૂત બોલ્યા એમ ધૈર્ય ધરી તે બ્રાહ્મણો તો પાર્થિવ શિવલિંગનું પૂજન કરી ધ્યાનમાં જ બરાબર તત્પર રહ્યા. તેટલામાં સૈન્યની સાથે રહેલા પેલો દુષ્ટ દૈત્ય બ્રાહ્મણને ત્યાં જોયો. એ દુષ્ટના નામે દૈત્ય તરત જ આવી વચન કહ્યું, આ લોકને મારી નાખો, મારી નાખો. તે વેળા પેલા બ્રાહ્મણોએ તો તેનું દૈત્યએ કહેલું વચન સાંભળ્યું જ નહીં. એ વેદપ્રિયનો પુત્ર તો શંભુના ધ્યાનમાં તત્પર રહ્યા. પછી તે દુષ્ટાત્માએ બ્રાહ્મણોને મારી નાખવાની જેવી ઈચ્છા કરી કે તરત તે વખતે પાર્થિવ શિવલિંગના સ્થાને અવાજ સાથે ખાડો થઈ ગયો. તે ખાડામાંથી વિકરાળ સ્વરૂપ ધારણ કરનાર શિવ પ્રગટ થયા. તે મહાકાલ નામે ખ્યાતિ પામ્યા. દુષ્ટોનો નાશ કરનાર તથા સજ્જનોને શરણાગત થયા. તેમણે એ દુષ્ટ, તારા જેવા દુષ્ટોનો મહાકાલ હું પ્રગટ થયો છું, તું બ્રાહ્મણો પાસેથી દૂર જા. એમ કહી એ મહાકાલ શંકરે કેવળ એક હુંકાર એટલે એક હકાકાથી જ દૂષણ દૈત્યને તરત જ સૈન્ય સાથે બાળી ભસ્મ કરી નાખ્યો. કેટલાક સૈન્યએ તેને સંહાર કર્યું, કેટલુંક સૈન્ય તો ત્યાંથી નાસી જ ગયું અને પરમાત્મા શિવે તો દૂષણોનો ત્યાં જ નાશ કરી નાખ્યો. જેમ સૂર્યને જોઈ અંધારું સંપૂર્ણ નાશ પામે તે જ પ્રમાણે શિવને જોઈને એ દૈત્યનું સૈન્ય સંપૂર્ણ નાશ પામ્યું. દેવોના દુર્દભ નગારા વાગી રહ્યા હતા. પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. વિષ્ણુ તથા બ્રહ્મા આદિ સર્વ દેવો ત્યાં આવી પહોંચ્યા. પહેલા બ્રાહ્મણ લોકોનું કલ્યાણ કરનાર તે શંકરદેવને ભક્તિથી પ્રણામ કરી બે હાથ જોડી વિવિધ સ્ત્રોતોથી તેમની સ્તુતિ કરી રહ્યા હતા. શિવે પોતે અતિશય પ્રસન્ન થઈ એ બ્રાહ્મણોને આશ્વાસન આપતા અને એમને વરદાન માગો એમ તે મહાકાલેશ્વર મહેશ્વરે તેમને કહ્યું. તે સાંભળી બધા બ્રાહ્મણો તે વેળા બે હાથ જોડી ભક્તિથી શિવને ખૂબ પ્રણામ કરી મસ્તકો નમાવી તેમને કહેવા લાગ્યા. બ્રાહ્મણો બોલ્યા, હે મહાકાલ મહાદેવ, હું દુષ્ટોને શિક્ષા કરનાર પ્રભુ, હે શંભો શિવ, તમે અમને મુક્તિ આપો અને અમે સંસાર સમુદ્રથી તારો. હે શિવ, લોકોની રક્ષા માટે આપ હવે અહીં જ રહો અને હે પ્રભુ શંભુ, પોતાનું દર્શન કરતા લોકોને સર્વકાળ આપ તારો. સૂત બોલ્યા એમ તે બ્રાહ્મણોએ કહ્યું એટલે તેમની સદગતિ આપી ભક્તોની રક્ષા કરવા માટે એ જ અતિશય પવિત્ર ખાડામાં શિવ બિરાજ્યા. પેલો બ્રાહ્મણ મુક્તિ પામ્યો અને ત્યારે ચારેય દિશાઓમાં એક કોશ જેટલી ભૂમિ શિવના સ્થાનરૂપ બની ગઈ. ત્યાં બધે લિંગ સ્વરૂપે તે પ્રગટ થયા. એ શિવ મહાકાલેશ્વર નામે પૃથ્વી પર પ્રખ્યાત થયા અને હે બ્રાહ્મણો, તેમના દર્શન કરવાથી સ્વપ્નમાં પણ કંઈ દુઃખ થતું નથી. જે જે કામના ઈચ્છિત મનુષ્યોએ મહાકાલેશ્વર લિંગને ભજે છે તેને તે કામ પ્રાપ્ત થાય છે અને પરલોકમાં તે જ મોક્ષ પામે છે. હે ઉત્તમ વ્રતધારી બ્રાહ્મણો, આ સર્વ મહાકાલનું મહાત્મ્ય તથા એમની ઉત્પત્તિ મેં તમને કહી છે. હવે બીજું શું કહેવા સાંભળવા ઈચ્છો છો? આ સાથે શિવ મહાપુરાણનું ચોથું કોટિરુદ્ર સંહિતામાં મહાકાલ જ્યોતિર્લિંગના મહાત્મ્યનું વર્ણન નામનો 16મો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય 17મો મહાકાલ ઉજ્જૈન જ્યોતિર્લિંગનું મહાત્મ્ય હવે બીજું ચાલુ થશે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરશું. અને ત્યાં સુધી જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ.